YouTube family, welcome to my new vlog. આજે બનાવીશું સ્વાદિષ્ટ મગનું શાક બાફિયા વગર જ એકદમ સરળ રીતે. સૌપ્રથમ તો લઈ લીધા છે મગ. મગને અહીંયા મેં 1 કલાક જેટલો સમય હતો તો પલાળી દીધા હતા પહેલાં જ. જો તમારે સમય ન હોય ને તો ડાયરેક્ટ પણ કરી શકો છો, ડાયરેક્ટ પણ એકદમ સરળતાથી બની જાય છે. તો મગ આપણા એકદમ સરસ પલળી ગયા છે. તો હવે વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધું છે કુકર અને એમાં નાખી દીધું છે વઘાર માટે તેલ. તો અહીંયા થોડીક જ વારમાં આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે.
તો હવે એડ કરીએ છીએ વઘારમાં મેથી.
અહીંયા મેથીનો ટેસ્ટ જ બેસ્ટ આવે છે મગમાં. તો મેથીને થવા દેશું લાલ. તો અહીંયા મેથીના દાણા આપણા લાલ થવા માંડ્યા હતા. તો ત્યારબાદ લીધી છે ઝીણી સુધારીને ડુંગળી. હવે ડુંગળીને છે ને પાકવા દેશું. તો થોડીક જ વારમાં આપણી ડુંગળી છે ને એકદમ સરસ પાકવા માંડી હતી. તો હવે એડ કરીએ છીએ મગ. મગનું પાણી આપણે અલગ કરી લીધું છે અહીંયા. તો ડુંગળી પાકવા માંડે ને એટલે એડ કરી દીધા છે મગ. હવે મગને છે ને ડુંગળીમાં કરી લેશું મિક્સ. તો અહીંયા આપણા મગ છે ને ડુંગળીમાં એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે લસણની પેસ્ટ બનાવી લેશું. લસણ અને નમક નાખીને એકદમ સરસ પેસ્ટ રેડી થઈ ગઈ છે, તો એડ કરી દેશું. સ્વાદ અનુસાર નમક એડ કર્યું છે. તીખાસ માટે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને નાખ્યું છે હળદર પાવડર. જેટલું તીખું કરવું હોય શાક એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. હવે બધા જ મસાલાને કરી લેશું મિક્સ. તો અહીંયા આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે નાખશું ઝીણા સુધારેલા ટમેટા. ટમેટાને કરી લેશું મિક્સ. તો હવે ટમેટા મિક્સ કર્યા બાદ આપણે લેશું થોડુંક જ પાણી, જેટલી આપણો મસાલો પાકી જાય ને એટલું જ લેવાનું છે. અહીંયા આપણે પાણી એડ કરી દીધું છે અને ટમેટા નરમ થઈ જાય ને મસાલો એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી પાકવા દેશું. આ રીતે બાફા વગર ડાયરેક્ટ શાક બનાવવાથી મગ છે ને આપણે એકદમ સરસ આખા જ રહીએ છે અને શાકનો ટેસ્ટ છે ને ડબલ થઈ જાય છે, વધી જાય છે ડાયરેક્ટ વઘારવાથી.
તો અહીંયા આપણો મસાલો પરફેક્ટ પાકી ગયો છે અને ટમેટા પણ નરમ થઈ ગયા છે ને તેલ છૂટું પડી ગયું છે.
તો હવે એડ કરીએ છીએ પાણી. પાણી છે ને અહીંયા જેટલું તમારે રસવાળું કરવું હોય શાક એ પ્રમાણે એડ કરી શકો છો. તો મેં અહીંયા શાક પાકે ને એટલું જ પાણી એડ કર્યું છે.
તો હવે આ પાણીને છે ને ઉકળવા દેશું.
ત્યારબાદ કરી લેશું કુકરની સીટી.
તો અહીંયા 3 જ સીટીમાં સ્વાદિષ્ટ મગનું શાક થઈ ગયું છે રેડી. ને વિડીયોમાં તમે જોઈ જ શકો છો, મગ છે ને આપણા આખા જ રહ્યા છે. અહીંયા તમારે રસવાળું કરવું હોય તો રસવાળું પણ કરી શકો છો મગનું શાક. હવે આપણું શાક રેડી થઈ ગયું છે, તો એમાં નાખી દઈશું ઝીણી સુધારીને ધાણા ભાજી. સ્વાદિષ્ટ શાકની રેસિપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એકદમ સરળ રીતે છે ને સ્વાદિષ્ટ બને છે અને ફક્ત 3 સીટીમાં જ કુકરની રેડી થઈ જાય છે. તો ધાણા ભાજીને પણ કરી લીધી છે અહીંયા મિક્સ. એકદમ સરળતાથી સિમ્પલ રીતે ઘરના મસાલાથી જ સ્વાદિષ્ટ મગના શાકની રેસિપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા ટેસ્ટી સ્વાદિષ્ટ રેસિપી વિડીયો તમારા સુધી મળતા રહે. Like, share and subscribe.